પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી શ્રી વારાહી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમ દાસ મુળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાનો સિત્તેરમો વાર્ષિક ઉત્સવ અને સન્માન એવોર્ડ વિતરણ અને ખાતમુહૂર્ત તેમજ વાલી સંમેલન સમારોહ, તેજસ્વી તાલા સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી શ્રી વારાહી કેળવણી મંડળ સંચાલિત શેઠ શ્રી પુરુષોત્તમ દાસ મુળજીભાઈ ગોકલાણી ઉચ્ચ માધ્યમિક શાળાનો સિત્તેરમો વાર્ષિક ઉત્સવ અને સન્માન એવોર્ડ વિતરણ તેમજ ખાતમુહૂર્ત સમારોહ યોજાયો. આ પ્રસંગે પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ તેમજ સંત શ્રી નિજાનંદ સ્વામી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ શ્રી વારાહી કેળવણી મંડળ વારાહી દ્વારા પંદર બે બે હજાર છવ્વીસના રોજ સિત્તેરમા વાર્ષિક મહોત્સવ અને સન્માન એવોર્ડ વિતરણ તથા ખાતમુહૂર્ત સમારોહ અને સોળ બે બે હજાર છવ્વીસના રોજ આનંદ મેળો અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શ્રી વારાહી કેળવણી મંડળના પ્રમુખ ફરસુભાઈ ગોકલાણી અને મંત્રી રમેશભાઈ ગોકલાણી અને અન્ય ટ્રસ્ટી મંડળોની ઉપસ્થિતિમાં બે દિવસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંસ્થાના અહેવાલ તથા નવીન ઇંગ્લિશ મીડિયમ અને શિશુ વિહાર નામકરણનો કાર્યક્રમ યોજાયો. તેમજ બપોર પછીના સેશનમાં વાલી સન્માન સમારોહ તેમજ તેજસ્વી તાલાનો સન્માન સમારોહ કરવામાં આવ્યો અને મોમેન્ટો આપી વિનંતી કરી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા.
કેળવણી મંડળ સંચાલિત પુરુષોત્તમ મૂળજીભાઈ ગોકલાણી ઉચ્ચતર માધ્યમિક શાળાના મેદાનમાં બે દિવસથી સિત્તેરમો વાર્ષિકોત્સવ અહીંયા યોજાઈ રહ્યો છે. આજે પહેલા દિવસે વાર્ષિકોત્સવની અંદર દાતાઓ, પછી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે વિશેષ જગ્યાએ સેવાઓ આપી રહ્યા છે અને કંઈક સંસ્થાને ગૌરવ અપાવ્યું છે એવી પ્રવૃત્તિ કરી રહેલા વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ ટ્રસ્ટીઓ કે જેણે આ સંસ્થા માટે યોગદાન આપ્યું છે, એવા લોકોને સન્માનવા માટેનો આજે કાર્યક્રમ અમારે ત્યાં યોજાઈ ગયો. આ કાર્યક્રમની અંદર બનાસકાંઠા અને પાટણના સાંસદો માનનીય ગેનીબેન ઠાકોર અને માનનીય ભરતસિંહજી, આ બંને ઉપસ્થિત રહ્યા હતા. અમારા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોરની પણ હાજરી હતી. જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને જિલ્લાના પતિ પદાધિકારીઓ, કોંગ્રેસ પક્ષના તાલુકા અને જિલ્લા કક્ષના પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યાની અંદર લોકોએ આ કાર્યક્રમ માણ્યો હતો. આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નહોતો. આ કાર્યક્રમ માત્ર ને માત્ર બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ હતો.
જેનાથી બાળકોને પ્રેરણા મળે અને બાળકો કંઈ નવું નવું જાણે. અમારા સાહિત્યકાર કનુભાઈ આચાર્ય અને અમારા ધાર્મિક ધુરંધર સ્વામી નિજાનંદજી મહારાજ, કે જેમની વાતોમાંથી બાળકોને કંઈક ને કંઈક પ્રાપ્ત થાય અને એમના કૌશલ્યો ખીલે, એના માટે સાંજના બહુ જ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાઈ ગયો. સવારે નવ વાગ્યાના સમયે અહીંયા ભૂતપૂર્વ શિક્ષકોનું સન્માન કર્યું. બહારથી દૂર દૂરથી આવેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પણ સંસ્થાએ સન્માન કર્યું અને વિવિધ પ્રોગ્રામો, આવતીકાલે પણ આનંદ મેળા જેવા બાળકલક્ષી કાર્યક્રમોનું આયોજન છે. મૂળ હેતુ બાળ કૌશલ્યને બહાર લાવવા માટેનો. સાંતલપુર તાલુકા જેવા પછાત વિસ્તારની અંદર આ સંસ્થા એક રણમાં વેરડી જેવી છે અને ઓગણીસો છપ્પનથી શરૂ થયેલી સિત્તેર વર્ષ આ અમારા પૂરા થતા હોવાથી અમોએ આ વાર્ષિકોત્સવનું આયોજન કરેલું હતું. જય હિન્દ.
શિવરાત્રી પર્વ પ્રસંગે વારાઈ વિદ્યાલય વારાઈ વિદ્યાલયમાં જે આજે એન્યુઅલ દિવસ ઉજવવાનો છે, વાર્ષિક મહોત્સવ ઉજવવાનો છે અને ભૂતપૂર્વ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સમન્વયનો દિવસ જે ઉજવવાનો છે, એ પ્રસંગે આજે અહીંયા આવવાનું થયું અને શિવરાત્રિનો પર્વ આજે ઘણો ઉજળો થયો. મેં મારો વિષય રાખ્યો છે કે વાવેતરનું જગત છે, જેમાં લોકો ધન વાવે છે, ધાન વાવે છે, પરંતુ વધુમાં વધુ જે વિદ્યાલયનું વાવેતર કરે છે, જે વૃક્ષોનું વાવેતર કરે છે અને જે વિચારોનું વાવેતર કરે છે, એનું આ ધરતી ઉપર આવવાનું સાર્થક છે. એ વિષય મેં મૂક્યો છે અને વારાઈ વિદ્યાલયે એ પ્રસ્થાપિત કર્યું છે. વારાઈ વિદ્યાર્થી વિદ્યાલય દ્વારા ખૂબ સિંચન થયું છે શૈક્ષણિક ક્ષેત્રે અને આ વિદ્યાલયમાંથી ખૂબ લોકો અલગ અલગ વિવિધ ક્ષેત્રોમાં ગયા છે. ખાસ આ વિદ્યાલયનું વાવેતર જેણે પણ કર્યું છે એમને પણ અભિનંદન આપું છું, પણ ફરસુભાઈ ગોકલાણીએ આ વિદ્યા વિદ્યાલયને ખેડાણ કર્યું છે, સિંચિત કર્યું છે, નવપલ્લવિત કર્યું છે અને એમણે ક્યારેય પણ પોતાના જાહેર ક્ષેત્રની કોઈ અસર વિદ્યાલય ઉપર નથી પડવા દીધી અને વિદ્યાલયને સતત જાળવણી કરી છે. એટલે ફરસુભાઈને પણ આ આજે આ પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. બાકીના બધા શિક્ષકોને અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બધાને શુભેચ્છા પાઠવું છું કે એમણે અહીંયા ઉપસ્થિતિ આપી છે. બધાને હરિઓમ.